દર્શક મિત્રો, સત્તર એપ્રિલે રામનવમી છે, પ્રભુ શ્રી રામની જયંતિ. કૌશલ્યા નંદન દશરથ કે નંદન, રામ લલાટ પે શોભિત ચંદન, રઘુપતિ કઈ જય બોલે લક્ષ્મણ, રામ સિયા કા હો અભિનંદન. રામ ભગવાનના ભજનો આપણે તાજેતરમાં જ ખૂબ પ્રચલિત થયા. જાન્યુઆરી મહિનામાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. ભવ્ય રામ મંદિર, આપણા સપનાનું રામ મંદિર, પાંચસો વર્ષના સંઘર્ષ પછી એક રામ મંદિર બન્યું, દિવ્ય રામ મંદિર બન્યું અને આ રામ મંદિરના દર્શનને લાખો શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. ત્યારે હવે સમાચાર છે કે સત્તર એપ્રિલે એટલે કે આવતા અઠવાડિયે રામનવમીના દિવસે, પ્રભુ શ્રી રામલલ્લાના જન્મ દિવસે એમના લલાટ ઉપર સૂર્ય નારાયણનું તિલક થશે. આ એક ખૂબ વૈજ્ઞાનિક ચમત્કૃતિ છે અને એ કેવી રીતે થશે એને સમજાવવા માટે આપણી સાથે આજે જોડાય છે ધનંજયભાઈ રાવલ. ધનંજયભાઈ રાવલ વિજ્ઞાનના ક્ષેત્રમાં જાણીતું નામ છે, અજાણ્યું નામ નથી. અંકુર હોબી સેન્ટર એમ કહો એટલે ધનંજયભાઈ રાવલ યાદ આવે. ધનંજયભાઈ રાવલ અભિયાન સામયિક હોય કે બીજા ઘણા બધા સફારી ને બધામાં લેખો દ્વારા પણ વિજ્ઞાનને સરળ ભાષામાં સમજાવતા રહ્યા છે. ઈસરો હોય કે પછી કાંકરિયાનું પ્લેનેટોરિયમ હોય, એ બધા સાથે આવા અનેક પ્રોજેક્ટ, ટેલિસ્કોપ અને કંઈ પણ આવી સૂર્યગ્રહણ જેવી ઘટના હોય તો એની સરળ સમજૂતી ફેસબુક ઉપર પણ આપતા હોય છે. તો ધનંજયભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે, જય શ્રી રામ.
જય શ્રી રામ. આ મંદિરમાં જે રામલલ્લા ઉપર સૂર્યનારાયણ તિલક કરવાના છે, આ એક ખૂબ ખગોળીય અને વૈજ્ઞાનિક ખગોળ વિજ્ઞાનની એક ચમત્કૃતિ છે. આ કઈ રીતે થશે એને જરા સરળ ભાષામાં સમજાવીએ.
રામ રામનવમીના દિવસે રામલલ્લાના ભાલ ઉપર સૂર્યનારાયણનું તિલક થવાનું છે અને આ જાણવાની ઈચ્છા જાહેર જનતાને ખૂબ જ તીવ્ર દિવસે ને દિવસે થતી જાય છે અને એ યોગ્ય સમયે જ તમે આ એક કોન્ફરન્સનું આયોજન કર્યું, તો આપણે દર્શક મિત્રોને આની વિસ્તૃત જાણકારી વૈજ્ઞાનિક અને ટેકનોલોજીકલી આપણે એમને સમજાવીશું. અને તમે જ્યારે મને આના વિશે વાત કરી ત્યારે અમે એના મોડલ પણ તૈયાર કરી રાખ્યા કે જેના દ્વારા દર્શક મિત્રોને વ્યવસ્થિત રીતે મનમાં બેસી જ જાય એવી રીતે ખબર પડે કે ચમત્કાર વિજ્ઞાન કઈ રીતે કરી શકે છે? તો આ વસ્તુને આપણે વિગતવાર જો સમજવું હોય તો આપણે એવી રીતે સમજાવી શકાય. અને એ સમજવા માટે સૌથી પહેલા જે રામ મંદિર છે, આ રામ મંદિર જે જગ્યાએ છે એ બધાને ખબર જ છે કે અયોધ્યા છે. અને અયોધ્યા જે છે એની એની ભૌગોલિક પરિસ્થિતિ જોઈએ તો ભારતની અંદરથી એક સૌથી અગત્યની રેખા જે પસાર થાય છે એ કર્ક રેખા છે.
હમ
અને એ કર્ક રેખા ઉજ્જૈનની આસપાસ, એટલે આપણે એ લાઈનને તમે આખા ભારતના બે ભાગમાં વહેંચો તો કચ્છથી માંડીને, ઉજ્જૈનથી માંડીને છેક આસામ સુધી એ લાઈન પસાર થાય છે. અને એ લાઈનનું મહત્વ એટલા માટે છે વૈજ્ઞાનિક રીતે અને ભૌગોલિક રીતે કે સૂર્ય દેવતા જે છે એ સૂર્ય ફક્ત આ લાઈન સુધી જ બિલકુલ માથા ઉપર આવે છે, બિલકુલ સ્ટ્રેટ લાઈનમાં એના સૂર્યના કિરણો ત્યાં પડે છે.
હમ
ત્યાર પછીના વિસ્તારમાં જેમ કે આપણે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદથી આગળ પ્રાંતિજ કર્ક કર્કરેખા પસાર થાય છે, પણ કર્કરેખાથી આગળ પ્રાંતિજથી આગળ દાખલા તરીકે આપણે મહેસાણાની વાત કરીએ તો મહેસાણા ઉપર સૂર્ય ક્યારેય માથા ઉપર આવતો નથી, એટલે ઝીરો શેડો ડે ની ઘટના બનતી નથી.
અચ્છા. હમ
આવી જ રીતે જો આપણે અયોધ્યાની વાત કરીએ તો પણ એ કર્ક રેખાથી ખૂબ જ દૂર છે, એટલે આ સૂર્ય મંદિર ઉપર સૂર્ય ક્યારેય માથા ઉપર આવવાનો નથી.
હમ
અને એવી પરિસ્થિતિમાં પણ આપણે સૂર્યનું તિલક રામલલ્લા ઉપર કરવા જઈ રહ્યા છીએ.
ઓહો.
ત્યારે આ ધારો કે મંદિર છે, એની પ્રતિકૃતિ અહીંયા બધા દર્શક મિત્રોને સમજ પડે એટલા માટે રાખેલી જ છે. એટલે આ મંદિરનું ધારો કે પ્રવેશ દ્વાર છે, આ પૂર્વ છે, આ પશ્ચિમ છે, આ ઉત્તર છે અને આ દક્ષિણ છે.
સિંહ દ્વાર પણ કે છે.
એટલે સૂર્યના કિરણો હંમેશા આ મંદિરના આ ભાગ ઉપર જ આવે છે હંમેશા. આ બાજુ ક્યારેય સૂર્યના કિરણો આવશે નહીં, કારણ કે સૂર્ય ક્યારેય માથા ઉપર આવતો નથી ને આમ જતો નથી.
હમ
આપણે અમદાવાદની વાત કરીએ તો સૂરજ આમ પણ જાય છે, આમ પણ જાય છે, પણ અયોધ્યામાં સૂર્યના કિરણો એટલે કે સૂરજ અહીંયાથી ઉગીને આ બાજુ જ આવે છે, એટલે એના ત્રાસા કિરણો જ મંદિર ઉપર હંમેશના માટે બારે બાર મહિના માટે પડે છે. આવી પરિસ્થિતિમાં આપણે જો આ મંદિરમાં સૂર્યના કિરણો છેક ગર્ભ ગર્ભદ્વાર સુધી લઈ જવું હોય તો આ બહુ મોટી ચેલેન્જ હતી, કારણ કે ભારતમાં ઘણા બધા મંદિરોની આપણે વાત કરીએ, હું મંદિર નહીં કહું પણ એ બધા science સેન્ટર, એ જમાનાના science સેન્ટર હતા.
બિલકુલ. કોણાર્ક.
પહેલા science સેન્ટર અને મંદિર આ બંને અલગ અલગ વસ્તુ નહોતી.
હમ
કોઈ પણ વ્યક્તિ જયારે એ જમાનામાં મંદિરમાં જાય તો એને વિજ્ઞાનના ઘણા બધા કન્સેપ્ટનો ખ્યાલ આવે. એવા ઘણા બધા મોડલો બનાવીને રાખેલા હતા, પથ્થરોથી બનાવીને ઘણા બધા મોડલો રાખેલા હતા. ત્યાં ઋષિ મુનિઓ પણ હતા, ત્યાં કલાની પણ વાત હતી, ત્યાં સંસ્કૃતિની પણ વાત હતી, ત્યાં ભાષાની પણ વાત હતી. તો એક જ જગ્યાએ જે બધા લોકો આવે અને
સામાજિક જાગૃતિની પણ વાત હતી.
હા, એ બધી વાત હતી. તો ત્યાં જે બધા લોકો આવે ત્યાં એક જ જગ્યાએ આ બધી વસ્તુ, એક જેને કહેવાય કે એક યુનિવર્સિટી જેવી એક વ્યવસ્થા ત્યાં હતી. અને ત્યાં જ્ઞાની જ્ઞાની લોકો પણ ત્યાં હતા કે લોકો એની સાથે બેસીને ઇન્ટરેક્શન કરી શકે, એમને કંઈ જાણવું હોય તો જાણી શકે. તો મંદિરનો કોન્સેપ્ટ બેઝિકલી આના માટે હતો. અત્યારે આટલા બધા વર્ષ થઈ ગયા, હજારો વર્ષ થઈ ગયા, છતાં પણ ઘણા બધા વિજ્ઞાનની કોન્સેપ્ટ ક્લિયર થાય એવી ઘણી બધી વસ્તુઓ ત્યાં તમને જોવા મળે છે, પણ પથ્થર ઉપર આધારિત, કારણ કે પથ્થર જ આટલું જૂનું સચવાઈ રહે. લાકડાની બનેલી વસ્તુ હોય તો આટલી જૂની ચાલે નહીં. એ બધા લાકડાના બનેલા મોડલ પણ હશે, પણ આટલા વર્ષ દરમિયાન એ ચોરાઈ ગયા હશે, રિસાયકલ થઈ ગયા હશે, જમીનમાં દટાઈ ગયેલા હશે. ઘણા બધા લોકોને આ વાત ગળે ઉતરતી નથી કે આ બધી વાત શક્ય નથી. તો આપણે એવા બધા લોકોને કહીએ કે તમારી પાસે જે સૌથી મોબાઈલ પહેલો મોબાઈલ હતો એ કયો હતો, શું તમને યાદ છે?
<laughs>
જો એ યાદ હોય તો એ સૌથી પહેલો મોબાઈલ ક્યાં છે એ તમને ખબર છે? તો તમારો પહેલો મોબાઈલ ક્યાં છે એના જ તમને અતા પતા નથી, તો આટલા વર્ષ જૂનાની સાબિતી તમે કઈ રીતે માની શકો?
કઈ રીતે માગી શકાય?
એટલે આવી બધી વસ્તુઓ આ બધી જગ્યાએ હતી. તો મંદિર એક વિજ્ઞાનનું કેન્દ્ર હતું. વિજ્ઞાન, બધી વસ્તુઓ, દરેક વસ્તુઓ જ્ઞાન મેળવવા માટેની એક જગ્યા હતી. હવે એ બધા મંદિરની વાત કરું તો સૌથી પહેલા આપણું કોણાર્કનું મંદિર આવે. તો કોણાર્કના મંદિરના પ્રવેશ દ્વારમાં સાત અશ્વો બતાવેલા છે, જે સાત વારને જેને એનું એનું સિમ્બોલ છે. એના જે બધા પૈડાઓ છે, તો પૈડા ઉપર પણ સૂર્યના પ્રકાશને આધારે કેટલો સમય થયો એ બધું આપણે ક્લિયર જાણી શકીએ છીએ. એવી જ રીતે આપણું સૂર્ય મંદિર છે. આપણા ગાંધીનગરમાં એક દેરાસર પણ છે.
ધૂપ ઘડી કે છે એને,
હા, આપણા ગાંધીનગરમાં એક દેરાસર છે.
કોણાર્ક સૂર્ય મંદિર.
હા, એ જગ્યાએ એ જગ્યાએ વર્ષના કોઈ એક ચોક્કસ દિવસે મહાવીર સ્વામીના કપાળ ઉપર પણ એ સૂર્યનું તિલક થાય છે.
હમ.
સૌથી અદ્ભુત વસ્તુની જો વાત કરીએ તો બેંગ્લોરની પાસે જે શૃંગેરી મઠ છે શંકરાચાર્યજીનો, ત્યાં જે મંદિર છે એ મંદિરમાં તો જેનું પ્રવેશ દ્વાર છે એ પ્રવેશ દ્વારની અંદર જે ગર્ભદ્વાર છે ત્યાં બાર અલગ અલગ સ્તંભો રાખેલા છે અને સવારે સૂર્યોદય થાય એટલે જે સ્તંભ ઉપર સૂર્યનું કિરણ પડે તો તમારે પંચાંગ જોવાની જરૂર નથી, સૂર્ય એ રાશિમાં જ હોય.
ઓહ.
હવે આ બધા મંદિરોની સ્થાપના એની એ જયારે બનવાની શરૂઆત થઈ ત્યારે એ બધાના કોન્સેપ્ટ ક્લિયર હતા કે અમારે મંદિર બનાવવું છે અને એ મંદિર આવું બનાવવું છે કે જેના દરેક સ્તંભો ઉપર રાશિવાર સૂર્યનું કિરણ પડે. એટલે એની ડિઝાઇન પહેલેથી એવી નક્કી જ હતું પ્લાનિંગ સાથે.
તો એક રીતે એમ કહી શકાય ધનંજયભાઈ કે જે જે રીતે આ બધા મંદિરો ભૂતકાળમાં બન્યા એ સમય આપણો એક એમ કહેવાય છે કે સુવર્ણ યુગ હતો.
કોલ્હાપુરમાં એક લક્ષ્મીજીનું મંદિર. હા,
એ સમયે આપણું
એટલે ટેકનોલોજીકલી ટેકનોલોજીકલી આપણે બહુ જ જેને કહેવાય કે
સ્થાપત્ય અને વિજ્ઞાનની રીતે આપણી પાસે એટલી બધી હતી. તો હવે આપણે ફરીથી આ રામ મંદિર બન્યું છે તો આપણે ફરીથી સુવર્ણ યુગમાં હવે પ્રવેશ કરી રહ્યા છીએ.
યસ,
આપણો સુવર્ણ યુગ આવી રહ્યો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. હવે આપણો યુગ જેને કહેવાય કે ભારત જેને કે સોને કી ચિડિયાની જે વાત કરતા હતા, જે આપણે ગીતોમાં જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા, હવે આ બધી વસ્તુ આવી રહી છે એવું મને પ્રતિપાદન થાય છે. આપણા કોલ્હાપુરમાં એક લક્ષ્મીજીનું મંદિર છે, તો એમાં પણ કોઈ એક ખાસ દિવસે સૂર્યનું કિરણ ત્યાં પડે છે. પણ આ બધા મંદિરો એવા હતા કે જ્યાં પહેલેથી પ્લાનિંગ હતું અને એ પ્રમાણે મંદિરનું બાંધકામ થયું. રામ મંદિર, અયોધ્યાનું રામ મંદિર આ બધાથી જેને કહેવાય કે એક અલગ પ્રકારનું છે, અપવાદ જેને આપણે કહીએ.
હમ
મંદિર તો આખું તૈયાર થયું અને મંદિર જ્યારે તૈયાર થતું ગયું, મંદિર થતા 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 મગજમાં વિચાર આવ્યો કે આપણે આ મંદિરમાં પણ એવી વ્યવસ્થા કરીએ કે કોઈ એક ચોક્કસ દિવસે, રામનવમીના દિવસે રામલલાના ભાલ ઉપર સૂર્યનું કિરણ પડે, સૂર્યનું તિલક થાય. હવે તમે વિચારો કે આટલું વિશાળ મંદિર બની ગયા પછી આ વસ્તુ કેવી રીતે કરવી?
હમ
લગભગ તો આ not possible એવી વાત આવીને ઉભું રહે, કારણ કે આટલું મોટું મંદિર કઈ જગ્યાએથી, હા, આટલું મોટું મંદિર જે તમારી સામે છે, કઈ જગ્યાએથી સૂર્ય કિરણ કિરણ પ્રવેશે અને ઘર દ્વાર સુધી કેવી રીતે પહોંચે એ શક્ય જ નથી.
હમ કારણ કે સૂર્ય માથે તો આવતો નથી. હમ હમ
ટેકનોલોજી જેને કહેવાય, વૈજ્ઞાનિકો જેને કહેવાય કે જે ખૂબ જ અઘરી લાગતી વસ્તુને ખૂબ જ સરળ બનાવી દે, એનું નામ વૈજ્ઞાનિકો, એનું નામ ટેકનોલોજી.
બરાબર છે.
આપણા ટેકનોલોજી એક રસ્તો શોધી કાઢ્યો અને આ રસ્તો એકદમ જેને હું કહું કે પેરિસ્કોપના સિદ્ધાંતનો રસ્તો, અને સિદ્ધાંતને આધારે આ રસ્તો શોધી કાઢ્યો.
હમ હમ
આજે આ જે તમને મંદિરનું જે મોડલ તમારી સામે દેખાય એમાં તમે બિલકુલ થોડું નજીક લાવીને બતાવશે તો આ બધા ભાગ એવા છે કે ત્યાં સૂર્યના કિરણો સીધા પડે છે.
હમ હમ બરાબર.
એટલે આપણા ટેકનોલોજીસ્ટે શું કર્યું કે અહીંયાથી સૂર્યના કિરણો, આપણે દર્શક મિત્રોને એક પેરિસ્કોપ અહીંયા મેં તૈયાર કરીને રાખ્યું છે એ બતાવીએ તો આ જે પેરિસ્કોપ છે એ પેરિસ્કોપમાં પણ શું થાય છે કે અહીંયાથી કોઈ કિરણ જાય તો હું ઉપર જોઉં તો ઉપર મને દેખાય કે અહીંયા શું છે, મને ક્લિયર દેખાય અહીંયાથી.
હમ હમ હમ
અથવા તો અહીંયાથી કોઈ ઉપરથી તમે જુઓ તો ઉપરથી કોઈ વસ્તુનું કિરણ આવતું હોય તો મને દેખાય.
બરાબર.
એટલે આપણા ટેકનોલોજીએ શું કર્યું કે એક જેને કહેવાય કે મલ્ટિપલ પેરિસ્કોપ નો કોન્સેપ્ટ આમાં કર્યો.
બરાબર.
દાખલા તરીકે સૂર્યનું કિરણ અહીંયા ગયું, ત્યાંથી અહીંયા આપણે મોડલની સાથે સરખાવીએ તો સૂર્યનું કિરણ અહીંયા ગયું, પછી એ ત્રણ માળ નીચે ઉતરીને એક બીજા પેરિસ્કોપ દ્વારા છેક ગરદ્વારની પાસે ગયું, ત્યાંથી એક બીજા પેરિસ્કોપ દ્વારા સીધું રામલલ્લાના કપાળ ઉપર.
હમ હમ હમ
એટલે જ્યારે અહીંયા સૂર્યનું કિરણ પ્રવેશે ત્યારે રિફ્લેક્ટ થઈ થઈને સીધું ત્યાં પહોંચે.
એના માટે જે ઓપ્ટો મિકેનિકલ સિસ્ટમ કે છે ધનંજયભાઈ, આ સિસ્ટમ શું છે?
એટલે
Opto mechanical system.
હા, Mechanical system માટે હું તમને થોડું વધારે ડિટેલમાં સમજાવું અને અહીંયા મોડલ વિસ્તૃત રીતે તમને તૈયાર કરેલું. અહીંયા તમે જોશો તો આ પણ એક પેરિસ્કોપ જ છે.
હા,
અહીંયા એક અરીસો છે, એક અહીંયા અરીસો છે, એક અહીંયા અરીસો છે. દાખલા તરીકે અહીંયા ઓપ્ટોમિકેનિકલ એટલે એક મોટરાઇઝડ મિરર કે જે સૂર્ય જે બાજુ હોય એ બાજુ આમ ફર્યા કરે. અમારા ટેલિસ્કોપમાં આવી વ્યવસ્થા હોય છે.
સૂરજમુખીની જેમ,
હા, અહીંયા અહીંયા રાખેલો.
સુરજ સૂરજમુખી ફૂલ હોય.
અમારા ટેલિસ્કોપમાં આવી એક વ્યવસ્થા હોય છે કે ટેલિસ્કોપમાં અમે ધારો કે સન કરીને એન્ટર કરીએ તો એ કમ્પ્યુટર સિસ્ટમ સીધી સૂર્ય બાજુ જ ફરતી હોય. એટલે એ ઓપ્ટોમિકેનિકલ સિસ્ટમ દ્વારા સૂર્યના કિરણો સીધા આવે અને સીધા કિરણો આની અંદર જાય. આ મંદિરનો ઉપરનો ભાગ, પછી મંદિરના બે માળ સુધી સૂર્યના કિરણો સીધા નીચે જશે અને ત્યાંથી એ રિફ્લેક્ટ પામીને અંદર જશે અને આ રચના આ રીતે કંઈક કરેલી હશે.
અચ્છા.
અહીંયાથી સૂર્યના કિરણો આવ્યા, પછી નીચે ગયા, પછી આમ ગયા અને અહીંયાથી આ જગ્યાએ રામલલ્લાની મૂર્તિ છે એટલે સૂર્યના કિરણો સીધો અહીંયા પડે.
હમ
તમારે જો પ્રયોગ દ્વારા કરવું હોય તો મેં પ્રયોગ દ્વારા આ ધારો કે હું લેઝર ચાલુ કરું તો લેઝરના કિરણો તમને અહીંયા જતા જોવા મળશે.
હમ હમ
અહીંયા લેઝરના કિરણો એટલે અહીંયાથી કિરણો આમ જાય, આમ જાય, આમ જાય અને આમ આવે. એટલે મલ્ટિપલ પેરિસ્કોપનો ઉપયોગ કરીને આ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
હમ
ખ્યાલ આવે? એટલે આ ઓપ્ટોમિકેનિકલ વ્યવસ્થા છે. મંદિરના ઉપરના ભાગમાં આ વ્યવસ્થા છે.
હવે આમાં આ તો કઈ રીતે આપણે થશે એ
મંદિરથી આટલા માળ નીચે ઉતરવા માટે આ છે, પછી મંદિરની અંદર જવા માટે આ વ્યવસ્થા છે અને આ સીધું રામ ભગવાનના કપાળ ઉપર સીધું આ કિરણ અહીંયા જશે.
બરાબર.
એટલે આ રીતે સૂર્યનું કિરણ રામજીના કપાળ ઉપર તમને પડતું જોવા પડશે.
ધનંજયભાઈ, હવે આ એક વાત થઈ ગઈ કે કઈ રીતે થશે, પરંતુ આ જે થશે એનું મહત્વ શું છે? એટલે આપણે આરોગ્યની દૃષ્ટિએ પણ વિચારીએ, વિજ્ઞાનની દૃષ્ટિએ પણ વિચારીએ તો સૂર્ય છે એ આપણા આપણું જીવન છે સૂર્ય થકી ચાલે છે. એને જ્યોતિષમાં પણ સૂર્યને પિતા અને ચંદ્રને મન મા સાથે જોડ્યા છે. તો સૂર્યનું કિરણ લલાટ ઉપર પડે એનું કઈ વૈજ્ઞાનિક આરોગ્યની દૃષ્ટિએ મહત્વ હોય તો સમજાવવા વિનંતી.
હા, એટલે આ વ્યવસ્થા જો કોઈ પણ, ખાસ કરીને મંદિરની વાત કરીએ તો મંદિરમાં ચમત્કાર એટલે કરવામાં આવે છે કે લોકો આના દ્વારા ટેકનોલોજીનો ઉપયોગ આપણા રોજબરોજના જીવનમાં કઈ રીતે કરી શકીએ એની જાણકારી મળે, એટલા માટે એ જમાનામાં આ બધી ટેકનોલોજીનો ઉપયોગ કરીને ચમત્કાર કરવામાં આવતા હતા. આનો સંબંધ હું એવું કહીશ નહીં કે આનો કોઈ જ્યોતિષ સાથે છે કે એના સાથે છે, પણ આ એક જેને કહેવાય કે આપણે કહીએ છીએ કે ચમત્કારને નમસ્કાર.
અચ્છા,
હા, એટલે આપણા પહેલા, અત્યારે તમે કોઈ પણ મંદિરોમાં જાઓ તો તેમાં જાત જાતની વસ્તુ જોવા મળે છે પ્રાચીન મંદિરોમાં. તો એ એટલા માટે જ કરવામાં આવી હતી કે લોકો વિજ્ઞાન તો જાણે પણ વિજ્ઞાનનો વ્યવહારિક ઉપયોગ કઈ રીતે કરવો, કારણ કે જો વિજ્ઞાનનો વ્યવહારિક ઉપયોગ આપણે ના કરીએ તો પછી આપણે જાત જાતની વસ્તુઓ ના બનાવી શકીએ.
એ પણ જાણે. હમ, સાચી વાત છે. અને એમ વસ્તુ પણ સૂર્યનું મારી દૃષ્ટિએ પેલું છે મહત્વ છે, સૂર્ય સ્નાનનું મહત્વ છે, સૂર્યનો સવારમાં કૂણો તડકો લેવો, અને ખાસ કરીને આપણે જેમ મકર સંક્રાંતિમાં સૂર્ય સામે જોઈએ છે અને આપણી આંખો કપાળ એ આવે છે, તો મને લાગે છે કે ભગવાનની મૂર્તિ પણ જેમાં પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે, જેમાં પ્રાણ પુરાયેલા છે, એટલે એ પથ્થર નથી, હવે હવે એ ભગવાન છે, એમાં દિવ્ય શક્તિ રહેલી છે.
એટલે આનો હું એવું કહીશ નહીં કે હા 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 હા
તો એના કપાળ લલાટ ઉપર પણ સૂર્યનું કિરણ છે એ તિલક થાય એનાથી, તો મને લાગે છે વધારે એની શક્તિ, કારણ કે આપણે પેલું કોઈ મિલ ગયા ફિલ્મમાં પણ જોયું હતું જાદુ, જે જાદુ નામનું એલિયન છે એ પણ સૂર્યની શક્તિથી ચાલે છે.
એટલે એનો પ્રભાવ એનો પ્રભાવ પ્રભાવ એના પ્રભાવમાં ફેર પડે. ધારો કે સૂર્યના એ રિફ્લેક્ટ થયેલા સૂર્યના કિરણો આપણા તરફ આવે તો એનો પ્રભાવ કઈ અલગ આપણી આપણા ઉપર પડે એવું બને, એ દિવસનું મહત્વ વધી જાય. કોઈ પણ જે તે દિવસ હોય છે એ દિવસે લોકો વધારે ત્યાં જાય છે, કેમ કે એ બધી વસ્તુ જોવા માટે, એ લોકોને જાણવા માટે, એના માટે સૂર્ય સ્નાન જે તે દિવસે નક્કી કરેલા હોય છે તો એ તો એ ઉપયોગી છે જ. ઉત્તરાયણ, મકર સંક્રાંતિના દિવસે પતંગ ઉડાડવાનો રિવાજ એટલા માટે છે કે આપણે વધુ વધુ આપણે સૂર્યના પ્રકાશ નીચે રહીએ અને ત્યાંથી આપણને વિટામિન ડી મળે. ઘણી બધી જગ્યાએ સવારે સૂર્ય સ્નાન કરવાની જે પ્રથા છે તો એનું કારણ પણ એ કે સૂર્યનો જે કુમળો તડકો છે આપણને પૂરતો મળી રહે. એટલે આ દરેકની પાછળ કોઈને કોઈ વૈજ્ઞાનિક વ્યવસ્થા છુપાયેલી હોય છે, એને તમારે સમજવી પડે અને સમજ્યા પછી એનો ઉપયોગ આપણે આપણા રોજબરોજના જીવનમાં કઈ રીતે કરી શકીએ. કારણ કે એ જમાનામાં દરેક લોકો તો આટલા બધા ભણેલા ગણેલા અથવા ભણવાની સિસ્ટમ નહોતી, પણ એ લોકો જેને કહેવાય કે ભણતર નહોતું પણ ગણતર સારું હતું. એ બધી વસ્તુની કોન્સેપ્ટ એ લોકોના મગજમાં હતો, એનો ઉપયોગ કઈ રીતે કરવો એ બહુ સારી રીતે જાણતા હતા.
હમ
અને પોતાનું જીવન જેને કહીએ કે અત્યારે જેટલું અઘરું છે એટલું અઘરું ત્યારે નહોતું. એનું કારણ છે કે વૈજ્ઞાનિક રીતે બધા સમજેલા હોય, એનો યોગ્ય રીતે ઉપયોગ કરતા હતા. અત્યારે આપણે વૈજ્ઞાનિક વસ્તુ બધું જાણીએ છીએ પણ એનો ખોટી રીતે ઉપયોગ કરીએ છીએ.
હમ
ફ્રીજનું આપણે શોધ કરી તો ફ્રીજનો ઉપયોગ શેના માટે કરીએ છીએ? તો વસ્તુ જે છે એ વધુ વધુ વાસી આપણે ખાવાથી ટેવાઈ ગયા એટલા માટે ફ્રીજ બનાવેલું.
બધી વસ્તુ મૂકી દો.
એટલે ટેકનોલોજીનો ઉપયોગ જો ખરાબ થાય તો જીવન અઘરું બની જાય.
આ તમે સરસ આખી સમજૂતી આપી કઈ રીતે લલાટ, રામલલ્લાના લલાટ ઉપર સૂર્યનારાયણનું તિલક થશે. પરંતુ એક તમે આની સાથે મને એક વધારે થોડીક લાલચ જાગે છે કે તમે આજે અમારી સાથે જોડાયા જ છો, તો એક વસ્તુ તમને એ પણ પૂછી લો કે તાજેતરમાં આઠ એપ્રિલે જે સૂર્યગ્રહણ થયું, અમેરિકામાં દેખાયું પણ ભારતમાં ન દેખાયું, તો આના વિશે તમે શું માનો છો કે આની શું અસર થશે? અને આ જે દેખાયું તો એક એનું એનું શું તમે, કારણ કે તમે એનો અભ્યાસ તો કર્યો જ હોય, તો એના વિશે કઈ તમે કહેવા માંગતા હો?
સૂર્યગ્રહણ જેને કહેવાય કે આપણે સૂર્યનું વાતાવરણ જ્યારે જાણવું હોય તો સૂર્યને તમે સામાન્ય રીતે જુઓ તો સૂર્યની પોતાની તીવ્રતા એટલી બધી છે કે એની તીવ્રતા કારણે એના કારણે એના આજુબાજુના વાતાવરણનો આપણે અભ્યાસ કરી શકતા નથી. તો જો સૂર્યની આજુબાજુના વાતાવરણનો અભ્યાસ કરવો હોય તો માત્ર સૂર્યગ્રહણ જ એક એવી ઘટના છે કે એ ઘટના થાય ત્યારે એની આજુબાજુના વાતાવરણનો ઉપયોગ તમે કરી શકો. પણ આ સૂર્યગ્રહણ જે થાય છે એ સૂર્યગ્રહણ કેટલું લાંબુ દેખાય છે, કેટલું ટૂંકું દેખાય છે એ પૃથ્વી અને ચંદ્ર વચ્ચેના અંતર ઉપર છે.
હમ
જો પૃથ્વીથી ચંદ્ર જો દૂર હોય તો સૂર્યગ્રહણ જે એનું ટોટાલિટી ટોટાલિટી છે એનો ટાઈમ ખૂબ જ ઓછો હોય, અને સૂર્ય અરે સોરી પૃથ્વીથી ચંદ્ર ખૂબ જ નજીક હોય, જેમ અત્યારે અમેરિકામાં છેલ્લે થયું આ બે ત્રણ દિવસ પહેલા, ત્યારે એ ચંદ્ર ખૂબ જ નજીક હતો એટલે એની ટોટાલિટી સાડા ચાર મિનિટની થઈ, એટલે એનો બહુ ઊંડાણપૂર્વક આપણે અભ્યાસ કરી શકીએ.
બરાબર. હમ હમ
હવે સૂર્યગ્રહણના વૈજ્ઞાનિક અભ્યાસની વાત કરીએ તો અત્યારે પણ આપણે એના અભ્યાસ કરેલા છે, અગાઉ પણ એના અભ્યાસ કરેલા હતા. અને એ અભ્યાસ દરમિયાન જો આપણે કેવું હોય તો એવું કહી શકાય કે સૂર્યનો પ્રકાશ જ્યારે પૃથ્વીના ઝાડ, પાન, ખોરાક આપણા બધી વસ્તુ ઉપર પડે તો દાખલા તરીકે મનુષ્યની જ વાત કરીએ કે સૂર્યગ્રહણ ધારો કે શરૂ થયું તો શરીરને શરીરની આપણા મનને બધાને એમ જ છે કે ભાઈ અત્યારે જે તડકો છે એ ધીરે ધીરે એની ઇન્ટેન્સિટી ઓછી થવાની છે, પણ અચાનક ઇન્ટેન્સિટી ઓછી થાય એટલે શરીરના આપણા મન છે, મગજ છે, જ્ઞાનતંતુઓ છે, શરીરના અવયવો છે, એને એવું લાગે કે હવે રાત પડવા આવી છે, એટલે સુવાની તૈયારી કરવા માંડે.
હમ
સુવાની તૈયારી કરવા માંડે, થોડી વાર થાય એટલે પાછું નોર્મલ થાય, એટલે શરીર પોતે વિચારવા માંડે કે ભાઈ થયું છે શું.
હમ
એટલે જો આપણે વિચારતા હોય કે એની અસર આપણા ઉપર થતી નથી તો એની અસર આપણા ઉપર થાય છે. આપણા ઉપર અસર જો થતી હોય તો બીજા વન્યમાં ઘણી બધી વસ્તુઓ છે, પશુ, પંખી, વનસ્પતિ દરેક ઉપર થાય છે. આપણે જે કઈ વસ્તુ સમુદ્ર ઉપર પણ થાય છે.
સમુદ્ર પર પણ થાય.
આપણે જે વસ્તુ બનાવેલી છે એની બગડવાની જે પ્રોસેસ છે, કોઈ પણ વસ્તુ ધારો કે સવાર સાંજમાં બગડી જાય, પણ સૂર્યગ્રહણ થાય તો એ બગડવાની પ્રોસેસ બહુ જલ્દી થઈ જાય, કારણ કે સૂર્યના કિરણો એને મળતા નથી, એટલે બગડી જાય, પાછા સૂર્યકિરણ મળે એટલે પાછા સારા થાય, એટલે એ પછી જે ગડબડ છે ત્યાં વધારે ઉત્પન્ન થાય.
હમ.
એટલે લિનિયર મોશનમાં જે પ્રોસેસ થવી જોઈએ ના થાય, પ્રોસેસ અનઇવન થાય, એટલે એમાં પણ ખરાબી ઉત્પન્ન થાય છે. આપણે ભલે માનતા નથી કે આની કઈ અસર થાય નહીં, પણ મારા ધારણા પ્રમાણે આની અસર થાય છે. અને એટલા માટે ઘરના પાણી બદલવાની કે જે વાત પહેલાથી ચાલી આવી છે એ એટલા માટે એ સિસ્ટમ હશે એવું મારું માનવું છે.
તો ધનંજયભાઈ, તમે ખૂબ સરસ રીતે, અને તો વન પ્લસ ઓલું કે એક પેલી સ્કીમ હોય છે ને કે વન પ્લસ વન ફ્રી, એના જેવું તમે આજે રામ મંદિરમાં રામ લલ્લાના લલાટ ઉપર તિલકની સમજૂતી પણ સરળ શબ્દોમાં મોડલ સાથે આપી, પેરિસ્કોપના મોડલ સાથે પણ આપી, લેઝર લેન્સ લેઝર કિરણોથી પણ આપી, અને સાથોસાથ એક લાલચથી એને પ્રશ્ન પૂછ્યો તો તમારે તો કોઈ તૈયારીની જરૂર હોય જ નહીં, એટલે સૂર્યગ્રહણની પણ તમે સરળ સમજૂતી આપી અને ધાર્મિક મહત્વ જે આપણે ત્યાં વડવાઓ કહી ગયા છીએ એનું પણ સમજાવ્યું. ખૂબ તમારો આભાર, અને ભવિષ્યમાં પણ આવી કઈ કઈ વાતો સાથે આપણે જોડાતા રહીશું અને તમારા દ્વારા દર્શક મિત્રો સુધી વિજ્ઞાનની સમજૂતી આપતા રહીશું. ધન્યવાદ.
ધન્યવાદ, નમસ્તે.